પણ દાસી જીવણ સાહેબનો એક પ્રસંગ મને યાદ આવે. દાસી જીવણ સાહેબ રૂપાળા બહુ હતા, દેખાવડા બહુ હતા, છૂટા વાળ રાખતા, ઉજળા લુગડા પહેરતા અને રામસાગર વગાડતા અને ભજન ગાતા. એવામાં ગામડામાં એક જગ્યાએ ભજન, એટલે એક જણાએ આવીને કીધું કે ભજન ગાવાના આવા ઠઠારા ન હોય, હે કે ભજન ગાવાના આવા ઠઠારા ન હોય. આવા હોય ને અમુક અમુક વિદ્વાનો ગામડે ગામડે. તમે બળદ લેવા જાવ ને તો પૈસા બળદ ને દેવા પડે, બગાયું મફતમાં આવે. એટલે અમુક બગાયું હોય આવી ગામડે ગામડે. ભગવાને જેથી સમુદ્ર મંથન કર્યું ને ત્યારે એમાંથી ઝેર નીકળ્યું, ઝેર ભોળાનાથ પી ગયા, લક્ષ્મીજી નીકળ્યા એ વિષ્ણુ લઈ ગયા, ને જે જે કાંઈ જેને જરૂરિયાત હતી એ પ્રમાણે નીકળ્યું એ બધા લઈ ગયા. અને છેલ્લે એક વસ્તુ નીકળી, એ મને જ ખબર છે એ શું હતી ખબર? છેલ્લે કોડા નીકળ્યા, કોડા. ભગવાને કીધું હવે આનું શું કરવું? શેઠાણી બા છે એ તો સાહેબ પહેરે ને. કે હે શેઠાણી બા છે? તો કે હા. તો કે ખોબા જેવા ગામના નગર શેઠની શેઠાણી જો આવડો ઠઠારો કરતી હોય તો હું તો અખિલ બ્રહ્માંડના શેઠની શેઠાણી છું, મારે કેવડો ઠઠારો કરવાનો હે? એ ઘોઘાવદરના પાદરમાં દાસી જીવણને ભગવાન મેળા એ વાત ગોંડલના મહારાજાને ખબર પડી. પણ મારતી ઘોડીએ નક્કી કર્યું કે આ તો નક્કી કરી લેવું છે કે ભગતનો દીકરો સાચું બોલે છે કે ખોટું. અને ઘોડી પર સવાર થઈ ને બગડધામ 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 કરતી ઘોડીની પડકલી એમ કહેવાય ઘોઘાવદરના પાદરમાં આવીને ઊભી ભાઈ. દાસી જીવણ તો કે હા બાપુ. કે મેં એવું સાંભળ્યું છે કે તને ભગવાન મેળા છે, આ વાત સાચી છે. પણ દાસી જીવણ તો સાહેબ આખી જિંદગી દાસીના ભાવમાં જીવેલા ને હાથમાં રામસાગર અને માળાનો બેરખો ફેરવતા ફેરવતા બહાર આવીને એટલું કીધું કે હા, મને ભગવાન મળ્યા છે. એમ તો કે હા. તો એની કોઈ સાબિતી છે તારી પાસે? તો કે હા, સાબિતી છે ને બાપુ. તો કે આપી દે સાબિતી. નરસિંહ મહેતાને ભગવાન મળ્યા ને બાવન વખત પરચા પૂરા હતા કનૈયાએ, તારી પાસે કોઈ સાબિતી હોય તો આપી દે. ત્યારે ઘોઘાવદરના પાદરમાં દાસી જીવણે એટલું કીધું હતું કે ગોંડલનો રાજા, ગોંડલનો સુબો ખાલી બજારમાંથી નીકળે ને તો ઢોલ.